BHAVNAGAR જિલ્લાના આર્મી જવાન શહીદ થતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકાના મોટી કામરોલ ગામના અને હાલમાં BHAVNAGAR શહેરના તળાજા રોડ પર કાચના મંદિર પાછળ શિવનગરમાં રહેતા પરેશભાઈ મનસુખભાઈ ભટ્ટ આર્મીના એનડીઆરએફ એફ વિભાગમાં ફરજ બજાવતા હતા. બેતાલીસ વર્ષીય પરેશભાઈ મનસુખભાઈ ભટ્ટનું કુદરતી રીતે અવસાન થતાં શહીદ થયા હતા. જેઓના પાર્થિવ દેહને સાંજે BHAVNAGAR લાવ્યા બાદ આજે સવારે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહીદની અંતિમ યાત્રામાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આગળ આવો. આમ આમ.
પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ!
મિત્ર, બાઈક ઓલી બાજુ લઈ જાઓ, બાઈક ઓલી બાજુ લઈ જાઓ.
પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! પરેશ ભટ્ટ! ભારત માતા કી! ભારત માતા કી! પરેશ ભટ્ટ! અમર રહો! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! પરેશભાઈ અમર રહો! પરેશભાઈ અમર રહો! પરેશભાઈ અમર રહો! ભારત માતા કી જય! ભારત માતા કી જય! પરેશભાઈ અમર રહો! પરેશભાઈ અમર રહો! પરેશભાઈ અમર રહો! પરેશભાઈ અમર રહો! ભારત માતા કી જય!
वहां से स्ट्रेचर लाना. લેવ રે, લેવ રે.
જબ તક સૂરજ નામ रहेगा. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે પરેશભાઈ.
ભારત માતા કી વંદે. આજરોજ એનડીઆરએફ વડોદરા ખાતે ફરજ બજાવતા પરેશ મનસુખલાલ ભટ્ટ, જે પૂર્વ આર્મીના પણ જવાન છે, એમનું અકસ્માતે વડોદરા ખાતે નિધન થતાં વીર શહીદને એનડીઆરએફની ટીમ સંપૂર્ણ સન્માન સાથે વડોદરાથી ભાવનગર લઈ આવેલ, જેમાં નારી ચોકડીથી અહીંયા સટી હોસ્પિટલ સુધી સમગ્ર બ્રહ્મ સમાજના તેમજ દરેક સમાજના આગેવાનો આ સૈનિકને વીર ગતિને શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાણા અને એમનું અત્યારે એના જે પાર્થિવ દેહ છે એમને સટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે. આવતીકાલે સવારે આઠ વાગે કાચના મંદિર શિવ શિવનગર સોસાયટીમાંથી એમની અંતિમ યાત્રા સમગ્ર ગ્રામજનોની હાજરીમાં અને એનડીઆરએફના સન્માન સાથે વિધિવત રીતે યાત્રા કાઢવામાં આવશે. તો આ વીર જવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે આપ સર્વને વિનંતી કરું છું. જય મહાદેવ.
પરેશભાઈ.